એક જીવલેણ અકસ્માત થયો છે. સાયલાના કોરડા સમઢિયાળા રોડ પર પિકઅપ વાને પલટી મારી છે. પિકઅપ વાને પલટી મારતા એક મહિલાનું મોત થયું ને ચાર લોકો ઇજાગ્રસ્ત થયા. સમઢિયાળા ગામ પાસે આવેલા છોડ તળાવ પાસેની આ ઘટના છે. ઇજાગ્રસ્તોને સાયલા સરકારી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે અને આ તમામની સારવાર હાલ ચાલી રહી છે. જીવલેણ અકસ્માત સર્જાયો, જ્યાં સાયલાના કોરડા સમઢિયાળા રોડ પર પિકઅપ વાન પલટી. સંવાદદાતા પરેશ પટેલ ફોન લાઈન પર જોડાયા છે. પરેશ, સુરેન્દ્રનગરમાં વધુ એક જીવલેણ અકસ્માતની ઘટના સામે આવી છે, શું અપડેટ?
જી નિયા, ચોક્કસ જણાવી દઈએ તો કોરડા સમઢિયાળા રોડ પર પિકઅપ વાહન જે મજૂરો એ કામ માટે ગયા હતા તેમને લઈને જતા હતા, ત્યારે મજૂરી કામ કરીને પરત ફરતા હતા ત્યારે ડ્રાઈવરની ડ્રાઈવરે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા અકસ્માત બન્યો હતો, જેમાં સમઢિયાળા ગામના રેખાબેન પરમારનું મોત નીપજ્યું હતું અને જે જે પિકઅપ વાહન છે તેમાં દસ થી બાર લોકો જઈ રહ્યા હતા અને જેમાં ત્રણ થી ચાર લોકોને ઈજા પહોંચી હતી, જે સાયલા એકસો આઠ ખાતે સાયલા સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા અને વધુ સારવાર માટે સુરેન્દ્રનગર ખસેડવામાં આવ્યા છે.
બિલકુલ
જી.
જી બિલકુલ પરેશ, જાણકારી બદલ આભાર.